નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગેરકાયદેસર ચાલતા રેતી ખનનનું લાઈવ પ્રસારણ કરીને પરત જતા રિપોર્ટર અને કેમેરામેન ઉપર વીસ થી પચીસ લોકોના ટોળાએ ઘેરો ઘાલીને જીવલેણ માર માર્યો હતો. વડોદરા શહેર નજીક આવેલા કોટડા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીના પટમાંથી લીઝ ધારકો દ્વારા ગેરકાયદેસર રીતે બેફામ રેતી ખનન દિવસ અને રાત્રે પોલીસ અને ખાણ ખનીજ વિભાગની નિશ્રામાં થઈ રહ્યું છે, પરંતુ પોલીસ અને ખાણ ખનીજ વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં લીન હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે, કારણ કે લીઝ ધારકો સામે ક્યારેય પણ કોઈ કડક કાર્યવાહી થતી નથી. આજ રોજ ઇલેક્ટ્રોનિક મીડિયાના રિપોર્ટર અને કેમેરામેન તારીખ દસમી જૂન બાદ કોઈ પણ પ્રકારનું ખનન નહીં કરવું એવું સરકારી પરિપત્રમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે, તેમ છતાં પણ તેનું ઉલ્લંઘન કોટડા ખાતે થઈ રહ્યું હોવાની માહિતી મળી હતી, જેને પરિણામે રિપોર્ટર અને કેમેરામેન આ ખનનનું લાઈવ પ્રસારણ કરીને પરત ફરી રહ્યા હતા. તે દરમિયાન લીઝ ધારકોના વીસ થી પચીસ લોકોના ટોળાએ લાકડીઓ, લોખંડની પાઇપ સહિતના હથિયારો સાથે ધસી આવીને રિપોર્ટર અને કેમેરામેનને ઘેરી લઈને તેમની ઉપર જીવલેણ હથિયારોથી હુમલો કર્યો હતો. આ હુમલામાં રિપોર્ટર જીગેન વોરા અને કેમેરામેન પ્રદીપ ચોબેને ગંભીર ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
અમે લાઈવ ટેલિકાસ્ટ કરતા હતા, જે ખાણ ખનીજ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો કે દસ છથી તમામ લીઝ બંધ કરવામાં આવે, જેને લઈને અમે લાઈવ રિપોર્ટિંગ કરતા હતા. ત્યારબાદ અમે લાઈવ બંધ કરીને બહાર નીકળતા હતા ત્યારે લીઝ ધારકો અને એમના માણસો આશરે વીસથી પચીસ લોકોએ મને અને મારા કેમેરામેનને લાકડી વડે માર્યા તથા મોબાઈલ તોડી નાખ્યા, બધું ડિલીટ કરાવડાવ્યું અને જો હવે ફરીથી તમે લાઈવ કરવા આવશો તો અમે અહીંયા તમને લોકોને જીવતા ના નહીં જવા દઈએ તેવી ધમકીઓ મારી અને કેસ કરવો હોય તો કરી દેજો. સાથે જ અમારી સાથે બળજબરીપૂર્વક વીડિયો બનાવડાયો છે, જેમાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે એવું બોલો કે અમે પૈસા માગવા આવ્યા હતા અને સરપંચ નીતિન ઠક્કરના કહેવાથી આ કરવામાં આવ્યું એવું જડ બળજબરીથી અમને બોલાવવામાં આવી છે.
આ બનાવની ફરિયાદ નંદેસરી પોલીસ ખાતે નોંધાવા પામી છે, જ્યાં પોલીસે હુમલાખોરોને ઝડપી પાડવાના ચક્રો પણ ગતિમાન કર્યા છે. અત્રે સૌથી મહત્વની વાત એ છે કે કેમેરામેન અને રિપોર્ટર ઉપર થયેલા હુમલા બાદ પણ ખાણ ખનીજ વિભાગ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરતા ખનીજ માફિયાઓ ઉપર કડક કાર્યવાહી થાય છે કે કેમ એ પણ આગામી સમય જ બતાવશે.
લોકસત્તાની ટીમ આજે કોટના નદી કિનારે ત્યારે રેતી ખનન ચાલે છે, ઇલીગલ રેતી ખનનનું ત્યાં મોટું કૌભાંડ વર્ષોથી ચાલે છે. અમે વારંવાર અમારા જે સોર્સ છે એના માહિતી અમારા પાસે આવતા હતા, વિડીયો આવતા હતા બે ત્રણ દિવસથી સલંગ. અને સરકાર જાહેર જાહેરનામા પાડ્યા છે કે દસ જૂન પછી ત્યાં કોઈ પણ રેતી ખનન કરી શકાય નહીં, પ્રતિબંધ છે. પ્રતિબંધ હોવા છતાં પણ ત્યાં રેતી ખનન ચાલતું હતું. અને અમે ત્યારે જ્યારે આજે ગયા આઠ વાગે ત્યાં આખું અમે વિડીયોમાં બધું બતાવે છે, આખું રેતી ખનન ચાલતું હતું. અને જ્યારે અમે સમાચાર કરીને ત્યાંથી પરત પરત ફરતા હતા ત્યારે રસ્તામાં વીસેક લોકો અમને ઘેરી લીધા અને ઘેરીને અમારા ઉપર લાકડાથી,
હમ.
પ્લાસ્ટિકના પાઇપના પાઇપથી, લોખંડના સળિયાથી અટેક કર્યા અમારા ઉપર.
હમ. હમ.
ગંદી ગંદી ગાળો ગાળો આપી, બીજી વખત આવો તો જીવતા નહીં જાઓ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.